નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરજણ નજીકથી વડોદરા રૂરલ એલ.સી.બી. પોલીસે 19 લાખ ઉપરાંતનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વડોદરા જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નં. 48 પરથી વડોદરા રૂરલ એલ.સી.બી. પોલીસે અધધ કહી શકાય એટલો મોટો દારૂનો જથ્થો ઝડપી પાડતા દારૂનો ગેરકાયદેસર વેપલો કરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર વડોદરા રૂરલ એલ.સી.બી. ટીમ શિનોર પોલીસ મથક વિસ્તારમાં અનડીટેકટ ગુનાની તપાસમાં હતી. દરમિયાન એલ.સી.બી. ટીમના બે પોલીસ કર્મીઓને બાતમી મળી હતી કે એક આઈસર બંધ બોડીની ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને સુરત તરફથી ભરૂચ થઈ વડોદરા તરફ જઈ રહ્યો છે. બાતમીના આધારે એલ.સી.બી. ટીમ કરજણ પોલીસ મથકની હદના ને. હા. નંબર 48 ઉપર એક હોટલ સામે હાઈવે ઉપર ઉપરોકત આઈશર ગાડીની વોચમાં છૂટા છુવાયા વોચમાં ગોઠવાઈ ગઈ હતી. દરમિયાન બાતમીવાળી આઈશર ગાડી આવતા તેને કોર્ડન કરી ઝડપી પાડી આઈશરમાં ડ્રાઈવર ઈસમ એકલો જ હોય જેને નીચે ઉતારી નામઠામ પૂછતા અનવર અહમદ હોરા રહે ડભાણ પંચાયત ઓફિસની બાજુમાં તા. નડિયાદજી ખેડા હોવાનું જણાવાયું હતું. જેને આઈશરમાં શું ભરેલ છે તે બાબતે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. જેથી આઈશરમાં તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂના કવાર્ટરિયા પેટી નંગ 416, જેમાં કુલ બોટલ નંગ 19,968 કી. રૂ. 19,96,800 તથા મોબાઈલ ફોન 012 હજાર રૂપિયા તથા આઈશર ગાડી કી. 10 લાખ રૂપિયા મળી કુલ રૂ. 29,98,000 મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. પોલીસે દારૂ સાથે ઝડપાયેલા ઈસમ તેમજ દારૂનો જથ્થો સપ્લાય કરનાર ઈસમ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ કરજણ પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરાવ્યો છે. કરજણ રિપોર્ટર માંગ મોહસીન.